નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ આઠની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે, ભાગ નંબર સાત, જેમના વિજ્ઞાન વિષયના પાઠ નંબર બાર કેટલીક કુદરતી ઘટનાઓ, તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોશું. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને પણ જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે. તેમની સ્વ અધ્યયન પોથીનું પોસ્ટર અહીં તમને આપેલું છે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યારબાદ અહીંયા આપેલું છે, આપણે આટલું જાણીએ છીએ, અધ્યયન નિષ્પત્તિઓ, યોગ્ય વિકલ્પ પસંદ કરો. નંબર એક, આકાશમાં વીજળીની ઘટના થવા માટે નીચેનામાંથી કયો વિકલ્પ પસંદ કરશો? તો જવાબ આવશે બે, કે વાદળાની ઉપરના ભાગનો વીજભાર પ્લસ વાદળાની નીચેના ભાગનો વીજભાર માઇનસ જમીનનો વીજભાર પ્લસ. નંબર બે, પ્રગતિ રિફિલને પોલિથીનની કોથળી સાથે અને ફૂલાવેલા ફુગ્ગાને ઊન સાથે ઘસીને એકબીજાની નજીક લાવે છે, તો તેણીને નીચેનામાંથી શું જોવા મળશે? તો કે બંને વિરુદ્ધ વીજભાર મેળવી આકર્ષિત થાય છે. નંબર ત્રણ, નીચેના પૈકી કયું વિધાન ખોટું છે? તો કે ભૂકંપ ફક્ત પ્લેટની કિનારીએ જ આવે છે. નંબર ચાર, પૃથ્વી પરના બે સ્થળો એ અને બી પર ભૂકંપની તીવ્રતા અનુક્રમે બે અને ચાર રિક્ટર સ્કેલ મપાય છે, તો આ બે ભૂકંપ આ સ્થળના ભૂકંપ વિશે શું કહી શકાય? તો કે ભૂકંપ બી એ ભૂકંપ એ કરતાં હજાર ગણી વિનાશક શક્તિ ધરાવે છે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણથી આઠની જે નવી સ્વાધ્યાય પોથી આવી ચૂકી છે બે હજાર ચોવીસ પચીસ, જેમાં બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો. પીડીએફ મેળવવા માટે આપણી એપ્લિકેશન ઓશનું કોચિંગ ક્લાસીસ પરથી મળી જશે અને બુક તમે આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો. નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર આપો. નંબર પાંચ, સ્ટ્રોને વીજભારિત બનાવવા માટે શું કરશો? આ રીતે પદાર્થોને વીજભારિત કરી શકાતા હોય એવા બે ઉદાહરણ આપો. તો સ્ટ્રોને વીજભારિત કરવા માટે તેને ઊન સાથે ઘસવું પડશે. ફુગ્ગાને વાળ સાથે ઘસવાથી ફુગ્ગો વીજભારિત થાય છે. પ્લાસ્ટિકના કાંસકાને સૂકા વાળ સાથે ઘસવાથી કાંસકો વીજભારિત થાય છે. નંબર છ, શિયાળામાં ઊનના ધાબળા સાથે હાથ ઘસતા શું જોવા મળે છે? જો આ પ્રક્રિયા તમે ઉનાળામાં કરશો તો શું જોવા મળશે? તો કે શિયાળામાં ઊનના ધાબળા સાથે હાથ ઘસવાથી ઘર્ષણના કારણે વીજભાર પેદા થાય છે. ધાબળા અને હાથ વચ્ચે વીજભારથી મુક્ત થતી ઉર્જાને કારણે તડ અવાજ ઉત્પન્ન થાય છે. આ પ્રક્રિયા ઉનાળામાં કરતાં આવું જોવા મળતું નથી. નંબર સાત, સીબીઆરઆઈ સંસ્થાનું પૂરું નામ આપો. આ સંસ્થા ક્યાં આવેલી છે? આ સંસ્થાનું કાર્ય લખો. તો C B R I Central Building Research Institute. આ સંસ્થા રૂરકીમાં આવેલી છે. તે ભૂકંપ અવરોધક બિલ્ડિંગ કઈ રીતે તૈયાર કરવી તેના પર કાર્ય કરે છે. નંબર આઠ, ભારતના કયા ક્ષેત્રો ભૂકંપ માટે ભયજનક વિસ્તારો છે? આવા વિસ્તારોને શું કહે છે? કાશ્મીર, પૂર્વ અને મધ્ય હિમાચલ, કચ્છનું રણ, રાજસ્થાન અને ગંગાના વિસ્તારો ભયજનક વિસ્તારો છે. આ વિસ્તારને સિસ્મિક ઝોન કે ફોલ્ટ ઝોન કહે છે. નંબર નવ, સોહિલ પ્લાસ્ટિકની બોલપેનને કોરા વાળ સાથે ઘસીને કાગળના ટુકડાને આકર્ષવાની પ્રવૃત્તિ કરે છે. તે દરમિયાન તેનો મિત્ર મોહિત બોલપેનના ઘસેલા ભાગને અડકી જાય છે. તો શું સોહિલ તેની કાગળના ટુકડાને આકર્ષવાની પ્રવૃત્તિમાં પરિણામ લાવી શકશે? શા માટે? તો જવાબ આવશે ના. પ્લાસ્ટિકની બોલપેનને કોરા વાળ સાથે ઘસવાથી વિદ્યુત ભાર ઉત્પન્ન થાય છે, પરંતુ મોહિતના અડકવાથી વિદ્યુત ભાર શરીર મારફતે પસાર થઈ જવાથી આકર્ષણની પ્રવૃત્તિમાં પરિણામ લાવી શકાશે નહીં. નંબર દસ, આશ્રય ઉપલબ્ધ ન હોય તેવા ખુલ્લા મેદાનમાં તમે છો અને ગાજવીજ થવા માંડે તો તમારે શું કરવું જોઈએ? તો ઊંચા વૃક્ષો, ધાતુની વસ્તુઓ અને વીજળીના થાંભલાઓથી દૂર રહો. ઘૂંટણ વાળી અને પગની આંગળીઓ પર બેસી જાઓ. તમારા શરીર પર રહેલી ધાતુની વસ્તુઓ જેમ કે ઘડિયાળ, ચાવી અથવા મોબાઈલ દૂર મૂકો. નંબર અગિયાર, વીજળી અને ઊનના કપડામાં થતા તણખા જેવી ઘટનાઓ તો વર્ષોથી થાય છે, પણ આ ઘટનાઓને સમજવા માટે બે હજાર વર્ષ શા માટે લાગ્યા હશે? તો જવાબ આવશે કારણ કે પ્રાચીન સમયમાં લોકો તેને અલૌકિક ઘટના માનતા હતા. વૈજ્ઞાનિક પાસે આધુનિક સાધનો અને પૂરતું જ્ઞાન ન હતું, પરંતુ ધીમે ધીમે વૈજ્ઞાનિકોએ પ્રયોગો અને અવલોકનો દ્વારા આ ઘટનાઓ વિશે જાણ્યું અને તેને સમજાવવામાં સફળ થયા. નંબર બાર, વાવાઝોડું અને ભૂકંપ આ બે ઘટનાઓનો મુખ્ય ભેદ શું હોઈ શકે છે? તો વાવાઝોડાની આગાહી કરી શકાય છે, જ્યારે ભૂકંપની આગાહી કરવી મુશ્કેલ છે. ભૂકંપ એ આંતરિક ઘટના છે જે પૃથ્વીના પોપડામાં વિક્ષોભ ઉત્પન્ન થવાથી થાય છે, જ્યારે વાવાઝોડું એ બાહ્ય ઘટના છે. નંબર તેર, પૃથ્વીની સપાટી પર આવતી ધ્રુજારી માટે કઈ ઘટનાઓ જવાબદાર હોઈ શકે? તો કે ભૂકંપ, જ્વાળામુખી વિસ્ફોટ, ભૂસ્ખલન, માનવસર્જિત વિસ્ફોટ અને ભૂગર્ભીય ગુફાઓનું ધસી પડવું, ટેક ટેક્ટોનિક પ્લેટોનું ઘસવું અથવા લાવાના દબાણથી જમીન હચમચી શકે છે. જ્યારે ખાણ કામ અને પરમાણુ પરીક્ષણ જેવી માનવસર્જિત પ્રવૃત્તિઓ પણ ધ્રુજારી માટે જવાબદાર છે. નંબર ચૌદ, વીજભારના વહનથી તમારા વર્ગખંડમાં ચાલતા ઉપકરણોના નામ આપો. તો વીજભારના વહનથી અમારા વર્ગખંડમાં ચાલતા ઉપકરણો પંખો, ટ્યુબલાઇટ, પ્રોજેક્ટર, માઇક્રોફોન અને સ્પીકર વગેરે.
નંબર પંદર, તમારી આસપાસ જોવા મળતા વીજળીના વાહકો જણાવો, તેનું મહત્ત્વ લખો, જે તમને જવાબ અહીં તમને આપેલો છે, જે તમે જોઈ શકો છો. નંબર સોળ, પંદરમી ઓગસ્ટના રોજ હવામાન ખાતાની આગાહી મુજબ ગાજવીજ સાથે વરસાદ અને તોફાન આવવાની શક્યતા છે. આ દિવસે સવારે તમારે શાળાએ ધ્વજવંદન માટે જવું છે, તો તમે શાળાએ સુરક્ષિત રીતે પહોંચવા માટે શું તૈયારી કરશો? તો ગાજવીજ સાથે વરસાદ અને તોફાનની આગાહી વખતે છત્રી લઈ બહાર ન જવું જોઈએ. કાર કે બસમાં જવું અને બારી બારણા બંધ કરી રાખવા. આ રીતે સુરક્ષિત રીતે શાળાએ પહોંચવું. નંબર સત્તર, તમે સાદું ઇલેક્ટ્રોસ્કોપ કેવી રીતે તૈયાર કરશો? તો તેમનો જવાબ અહીં તમને આપેલો છે, જે તમે જોઈ શકો છો. નંબર અઢાર, ભૂકંપ શાથી થાય છે? શું ભૂકંપની ઘટના થવાનું અનુમાન કરી શકાય? તેમનો જવાબ પણ અહીં તમને આપી દીધેલો છે, જે તમે અહીં ધ્યાનપૂર્વક જોઈને લખી શકો છો તમારા પુસ્તકની અંદર. નંબર ઓગણીસ, તમે તમારા ઘરમાં બેઠા છો, જો આકાશમાં જોરદાર વીજળી થાય છે તો તમે તમારી અને ઘરની સલામતી માટે શું કરશો? તો કે વીજળીથી ચાલતા સાધનો, ટીવી, કોમ્પ્યુટર, ફ્રીજ, હીટર વગેરેના પ્લગ કાઢી નાખવા, ટેલિફોન કે વિદ્યુત વાયરો, ધાતુની પાઇપ સાથેનો સંપર્ક ટાળવો, વહેતા પાણીનો સંપર્ક ટાળવા, નાહવાનું ટાળવું જોઈએ. નંબર વીસ, તમે ખુલ્લા વાહનમાં મુસાફરી કરી રહ્યા છો, ચોમાસાનો સમયગાળો હોય અને અચાનક વીજળીના કડાકા થવા લાગે તો તમે શું કરશો? તો તેમનો જવાબ પણ અહીં તમને આપેલો છે. નંબર એકવીસ, એક પ્લાસ્ટિકની બોલપેન લઈ તેને વેફરના રેપર સાથે ઘસો, ત્યારબાદ તેને હાથની રૂંવાટીની નજીક લાવો. તમને જોવા મળતા અવલોકનની નોંધ કરો. તો કે આ પ્લાસ્ટિકની બોલપેન લઈ તેને વેફરના રેપર સાથે ઘસવાથી તે વીજભારિત થશે. ત્યારબાદ તેને હાથની રૂંવાટીની નજીક લાવતા તે રૂંવાટીને આકર્ષે છે. નંબર બાવીસ, રિક્ટર સ્કેલ એ શું છે? વિનાયક ભૂકંપ છે એમ ક્યારે કહી શકાય? તો કે ભૂકંપની તીવ્રતા મૂલ્યને માપક્રમ પર દેખાડતા એકમને રિક્ટર સ્કેલ કહે છે. વિનાશક હોય તેવા ભૂકંપની તીવ્રતા રિક્ટર સ્કેલ પર સાતથી વધુ હોય છે. નંબર ત્રેવીસ, ઇમારત બનાવવા વિદ્યુતના સુવાહકોનો ઉપયોગ થયો હોવા છતાં વીજળીથી બચવા વિદ્યુત રક્ષકની જરૂર છે, શા માટે? નંબર ચોવીસ, ઇલેક્ટ્રોસ્કોપની રચનામાં ધાતુની પટ્ટીની જગ્યાએ ઓબોનાઇટના સળિયાનો ઉપયોગ કરવામાં આવે અને તેની નજીક વીજભારિત પદાર્થ લઈ જવામાં આવે તો શું એલ્યુમિનિયમની પટ્ટીઓ પર કંઈક અસર જોવા મળશે, શા માટે? તેમનો જવાબ પણ છે. નીચેના પ્રશ્નોના વિસ્તૃત ઉત્તર આપો. નંબર પચીસ, ભૂકંપ સલામત માળખું બનાવવા માટે તમે શું સલાહ આપી શકશો? તમારા અભ્યાસના આધારે જવાબ આપો. તો તેમનો જવાબ પણ અહીંયા આપેલો છે. નંબર છવ્વીસ, ભૂકંપની ઘટનામાં તમારી જાતને બચાવવા તમે શું પગલાં લેશો? નંબર સત્યાવીસ, કોઈ પદાર્થ વીજભારિત છે કે નહીં તે ચકાસવા માટેના સાધનની રચના સમજાવો.
નંબર અઠ્યાવીસ, ભૂકંપના તરંગોને કયા પ્રકારના તરંગો કહેવાય? આ તરંગો નોંધવાના સાધનની સમજ આકૃતિ સહિત આપો. નંબર ઓગણત્રીસ, સમાન અને અસમાન વીજભારો વચ્ચેની આંતરક્રિયા સમજાવતા પ્રયોગનું વર્ણન કરો. જે પ્રયોગ તમને આપેલું છે, હેતુ, સાધનો, ત્યારબાદ તેમની આકૃતિ આપેલી છે નામ નિર્દેશિત સહિત, ત્યારબાદ તેમની પદ્ધતિ પણ અહીં તમને આપી દીધેલી છે, જે તમે ધ્યાનપૂર્વક જોઈને લખી શકો છો. ત્યારબાદ તેમાં અવલોકન પણ આપી દીધેલ છે અને નિર્ણય પણ આપેલ છે. ત્યાર પછી છે પ્રવૃત્તિઓ અને પ્રોજેક્ટ. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયની નવી સ્વ અધ્યયન પોથીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો, દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે.